સૌ વાલા મિત્રોને જય સિયારામ. ફરીથી એકવાર આજ નો ઉપાય આ વિષય પર વિડીયો લઈને આવ્યો છું. તારીખ છે ત્રીસ, વાર છે બુધવાર અને રોહિણી નક્ષત્ર છે, વૃષભ રાશિનો ચંદ્ર. તારીખ ત્રીસ અને બુધવારનો પ્રયોગ લઈને આવ્યો છે કે શું કરવું જોઈએ ત્રીસ તારીખે અને બુધવારે શું કરવું જોઈએ. તો વહેલી સવારે સ્નાન કરીને મંદિરે જવાનું, ગણપતિ દાદાને દુર્વા અર્પણ કરવાની છે. તમને જે શ્લોક અથવા મંત્ર આવડતો હોય ગણપતિ દાદાની સામે બોલવાનો. સ્તોત્ર આવડતું હોય તો શ્રી સંકટનાશન સ્તોત્ર અથવા જે સ્તોત્ર તમને આવડતું હોય તે તમારે બોલવાનું. અથર્વશીર્ષનો પાઠ આવડતો હોય તો તે પણ બોલી શકો છો. ઘરે આવીને સફેદ કાગળની અંદર ફટકડીનો ટુકડો મૂકવાનો છે, નાનો અમથો, અને એની પડીકી વારીને પોતાના ખિસ્સામાં છાતીના ભાગ ઉપર રાખવાની છે. ત્યાર પછી પહેલાં પણ હું તમને કહેતો આવ્યો છું તે પ્રમાણે સરસિયાના તેલનું તિલક બંને પગના અંગૂઠાની નીચે કરવાનું છે. ત્યાર પછી સંધ્યાકાળે અથવા રાત્રિના સમયે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી હનુમાનજી દાદાનું ધ્યાન ધરી અને એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. બસ માત્ર આટલો જ પ્રયોગ તારીખ ત્રીસ અને બુધવારના દિવસે કરવાનો છે. પૂર્ણ શ્રદ્ધાથી, પૂર્ણ વિશ્વાસથી તમે આ પ્રયોગ કરતા જાઓ, તમને સફળતા મળશે. દરેક વ્યક્તિના જીવનમાં સંઘર્ષ, ચિંતા, પીડા, દુઃખ છે, રોગ છે અને એમાં તમે નિરાશ થઈ ગયા હોય તો હું તમને જે કહું છું તે પ્રયોગ તમે કરતા જાઓ. ચોક્કસ કહું છું, ગ્રહો બેલેન્સ થશે અને ભગવાનની કૃપાથી, ગ્રહોની કૃપાથી તમને સફળતા ચોક્કસ મળશે. તો કારણ કે હું છેલ્લા ચાર દિવસથી વિડીયો બનાવું છું અને જે પ્રમાણે લોકો વિડીયો જોઈ રહ્યા છે, જે લોકો મને ફેસબુક પર અને વોટ્સઅપ પર, ઇન્સ્ટાગ્રામ પર સવાલો કરી રહ્યા છે, એના પરથી મને એટલું તો સમજાય છે કે લોકો આ પ્રયોગ કરી રહ્યા છે અને લોકોની જિજ્ઞાસા વધી રહી છે.
તમે કરો, આ પ્રયોગ કરશો, ઈશ્વર તમારા પર કૃપા કરશે, ગ્રહો તમારા પર કૃપા કરશે. હા, ખાસ એ કહું છું, મહેનત કરવી પડશે. ઘર બેઠા કશું આવતું નથી, મહેનત તો કરવી જ પડે બાપ. તો તમે પ્રયત્ન પૂર્ણ કરો, મહેનત ખૂબ કરો, સાથે સાથે આ પ્રયોગને કરો. તમારા જીવનમાંથી સંઘર્ષ જતો રહેશે, નિરાશા જતી રહેશે, તમારો આત્મવિશ્વાસ દિવસે દિવસે વધતો જશે. અને હું તમને જે આ નિસ્વાર્થ સલાહ આપી રહ્યો છું, મારો પોતાનો કોઈ જ સ્વાર્થ નથી, માત્ર અનેક લોકોના દુઃખ, પીડા અને ચિંતાના સવાલો સાંભળી સાંભળી અને મેં આ વિડીયો બનાવવાની શરૂઆત કરી છે અને તે નિઃશુલ્ક છે. તમારી આગળ પાછળ તમને લાભ થાય તો તમે કોઈ બીજાને વિડીયો શેર કરજો અને મોકલજો, તો ભગવાન એનું પણ કલ્યાણ કરશે ને તમારું કલ્યાણ કરશે. સૌને મારા જય સિયારામ. નવા વિડીયોમાં મળીશું.